સુરત કલેક્ટરને પાઠવેલા આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે સુરત લાલ દરવાજાના વિસ્તારમાં કિલ્લા શેઠની વાડીમાં આદિવાસી મહિલા સવિતાબેન મદનલાલ પટેલ રહી છે સવિતાબેન વધવા છે સવિતાબેનને પૈસાની જરૂરત હતી ત્યારે હર્ષદભાઈ પ્રજાપતિ નામના ઈસમ સાથે મુલાકાત થઈ હતી હર્ષદભાઈ સાથે પૈસા બાબતે વાતચીત કરી ત્યારે તે પૈસા આપવા તૈયાર થતા હતા પરંતુ ચાર ટકા વ્યાજે આપવાનું કહ્યું હતું જેથી બે લાખ રૂપિયા વ્યાજ લીધા હતા ત્યારે સવિતાબેન દર મહિને તેમને વ્યાજ ચૂકવતા હતા પરંતુ ઘર ચલાવવામાં તકલીફ પડતા વ્યાજ ઓછું કરવાનું કહ્યું હતું ત્યારે હર્ષદભાઈએ કહ્યું તમે જે મકાનમાં રહો છો તે મને વેચાણથી આપી દો હું તમારી સારી કિંમત અપાવીશ ત્યારે સવિતાબેન અને તેમના પરિવારજનોએ મકાન સેવન્ટી ફાઈ લાખ રૂપિયામાં વેચ્યું હતું હર્ષદે સવિતાબેનને કહ્યું કે હું લોન કરાવી તેમને પૈસા આપી દઈશ હર્ષદે પોતાના મિત્ર રોહિત કુમાર દિનેશભાઈ જોશીના નામે દસ્તાવેજ કરાવી સહી સિક્કા કરાવી લીધા હતા બાદમાં ચોદા લાખ રૂપિયા આપી પરત અંગત કામ માટે બાર લાખ રૂપિયા ટ્રાન્સફર કરાવી લીધા હતા બાદમાં લોનના હપ્તા ન ભરતા બેંક દ્વારા મિલકત સીલ કરવા આવ્યા હતા ત્યારે સવિતાબેન અને તેમના પરિવારજનોએ પોતાની સાથે ઠગાઈ હોવાનું માલુમ પડ્યું હતું જેથી મૈત્રીપુરા પોલીસ મથકમાં ફરિયાદ કરી હતી જેથી હર્ષદે પૈસા ચૂકવી આપવા બાંદેહારી આપી હતી પરંતુ આજ દિન સુધી પૈસા ચૂકવ્યા નથી જેથી સવિતાબેન અને તેમના પરિવારજનોએ કલેક્ટર સમક્ષ ન્યાયની માંગ કરી છે અને તાત્કાલિક આ મામલે કાર્યવાહી કરવામાં આદેશ આપવામાં આવે તેવી માંગ કરી છે મારું નામ મહેન વસાવા છે અને આજ હું એક આદિવાસી આગેવાન છું આજે અમે સુરત કલેક્ટર શ્રીને આવેદન પત્ર આપવા આવ્યા છે કે અમારા જે વિધવા મહિલા છે સવિતાબેન પટેલ એમનું ઘર એક હર્ષદ પ્રજાપતિ નામના વ્યક્તિએ એક રોહિત નામના વ્યક્તિની ઉપર લોન લઈ અને એ ઘર પચાવી પાડ્યું છે આજે જે લોન છે એ લોન ના પૈસા પર પોતાના એકાઉન્ટમાં લઈને બે હજાર ઓગણીસ થી લઈને અત્યાર સુધીમાં એ પૈસા ભરતો પણ નથી અને બે હજાર બાવીસ માં અમે જયારે મૈડરપુરા પોલીસ સ્ટેશન માં અરજી કરી ત્યારે પોતે કબૂલાત કર્યું છે કે મેં આટલા બાર લાખ રૂપિયા આ વિધવા મહિલાના એકાઉન્ટ માંથી મારામાં ટ્રાન્સફર કર્યું છે અને હું છ મહિનાની અંદર આ બધા પૈસા બેંક ના હું ભરી દઈશ પરંતુ આજે છ મહિનાની જગ્યા આજે દોઢ વર્ષ થયું એ પૈસા પણ નથી ભરતો અને બેન્કને પણ નથી મળતો નથી અમને મળવા આવતો તો અમે કલેક્ટર શ્રી ને આજે આવેદન પત્ર આપી એ માંગણી કરીએ છીએ કે જલ્દીથી જલ્દી હર્ષદ પ્રજાપતિ નામના ફાઇનાન્સર ને ધરપકડ કરવામાં આવે અને જેલ જેલ ભેગે કરવામાં આવે સવિતા બેન મદનભાઈ પટેલ કલેક્ટર શ્રી ને ઓફિસમાં અમારા ઘરના પ્રોબ્લેમ માટે રજૂઆત કરવા માટે આવ્યા છે અમારે લગભગ હર્ષદભાઈ પાસેથી બે લાખ રૂપિયા લીધા હતા એનું વ્યાજ પણ અમે રેગ્યુલર ચૂકવ્યું છે ત્યાર પછી એને કીધું કે તમારે ઘર વેચવાનું હોય તો હું લેવા માટે તૈયાર છું બોટેર લાખ રૂપિયાના એનો એ થયો હતો ત્યાર પછી એણે એના ફ્રેન્ડના નામ પર અમારા ઘરના દસ્તાવેજ કરીને એને બેંકમાંથી લોન પણ લઈ લીધી આજની તારીખ સુધીમાં એણે અમને ચૂકવ્યા નથી પૈસા અને અમારી સાથે કે ચિંતા પોલીસ ફરિયાદ કરી હા કરી છે પોલીસ ફરિયાદ ત્યાંથી એને કબૂલાતનામું પણ આપેલું કે નવ મહિનામાં હું ચૂકવી દઈશ પૈસા ત્યાર પછી પણ એણે ચૂકવ્યા નથી શું માંગ્યું છે એમ કે આ ભાઈને ને યોગ્ય એને સજા થવી જોઈએ એમ કે અત્યાર પછી કોઈની સાથે પણ આવું એ ચીટીંગ કરે નહિ ના યોગ્ય સજા થાય એને એ માંગણી છે